આજે ગઈ હમણાં એક કેટલામી રાધાષ્ટમી હતી અને રાધાજીને કિશોરીજી કેમ કહેવામાં આવે છે અને રાધાજી કેટલા વર્ષના હતા? હેલો દોસ્તો, મારું નામ નેહા છે અને આધ્યાત્મની વાતોના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. રાધાજી આ રાધાષ્ટમીએ 5252મી રાધાષ્ટમી આપણે ઉજવીએ છીએ, કારણ કે શ્રી શ્યામાજી આદિશક્તિ છે. એમનાથી જ બધી શક્તિ ઉત્પન્ન થાય છે અને એમનામાં જ વિલીન થઈ જાય છે. ધારાધામ શ્રી વ્રજધામમાં રાધાજી 52 52 વર્ષ પહેલાં પ્રગટ થયા હતા અને રાધાજીની ઉંમર 16 વર્ષની જ રહેશે હંમેશા. જોકે એમની કોઈ ઉંમર જ નથી, એ તો કિશોરાવસ્થામાં જ છે. રાધાજી દેવી લક્ષ્મીના સ્વરૂપ છે, જે હંમેશા કિશોરાવસ્થામાં જ રહે છે. પણ રાધાજીને આ વાતની ખબર જ નથી. એટલે રાધા અવતારમાં શ્રી કૃષ્ણ ભગવાને રાધાજી અને ઋષિ અષ્ટવક્રનું મિલન કરાવ્યું, જેથી રાધાજીને કિશોરી જ રહેવાનું વરદાન આપી શકે. બ્રહ્મવૈવર્ત પુરાણ, ગર્ગ સંહિતા અને માહેશ્વર પુરાણમાં ઋષિ અષ્ટવક્ર વિશે કહેવામાં આવ્યું છે. ઋષિ અષ્ટવક્ર પ્રખર પંડિત કહોડ અને માતા સુજાતાના પુત્ર હતા. કહોડ એમના પિતાનું નામ હતું. ઋષિ અષ્ટવક્રએ પોતાના પિતા પાસેથી શાસ્ત્રો અને વેદોનું જ્ઞાન એમની માતાના ગર્ભમાંથી જ લઈ લીધું હતું. પણ એમણે ગર્ભમાં જ કહ્યું કે પિતાજી, શાસ્ત્રોમાં એટલું જ્ઞાન નથી જેટલું આપણી અંદર છે. શાસ્ત્રો તો ખાલી શબ્દોની સંગ્રહ છે. આ સાંભળીને ઋષિ કહોડને બહુ ગુસ્સો આવ્યો અને એમણે પોતાના પુત્રને શ્રાપ આપી દીધો, જે હજુ પોતાની માતાના ગર્ભમાં જ હતા. આ બાળક જે હજુ જન્મ્યો નથી એને મને ચુનૌતી આપી, હવે આના અંગ વાંકા ચૂકા જ થશે. આ કારણથી ઋષિ અષ્ટવક્ર 8 અંગોથી વાંકા છે. હવે જ્યાં જાય ઋષિ ત્યાં લોકો એમના અંગોને જોઈને હસતા અને ઋષિ અષ્ટવક્રને શ્રાપ આપતા. એક દિવસ અષ્ટવક્ર રાધાજીને મળ્યા અને રાધાજી એમને જોઈને હસ્યા. ત્યારે અષ્ટવક્ર શ્રાપ આપવા જતા હતા ત્યાં પ્રભુ શ્રી કૃષ્ણ એમને રોક્યા અને કહ્યું, સાંભળી તો લો, રાધા રાણી કેમ હસે છે? ત્યારે રાધા રાણીએ કહ્યું કે હું તમારા અંગો માટે નથી હસી, તમારી અંદર મને જે પરમાત્માના દર્શન થાય છે, પરમાત્માને સત્યની અનુભૂતિ થાય છે, એ માટે હું હસી. આ વાત શ્રી ઋષિ અષ્ટવક્ર ને ખૂબ જ ગમી અને એ પ્રસન્ન થઈ ગયા. રાધાજીને આજીવન કિશોરી રહેવાનું વરદાન આપ્યું, એટલે જ રાધાજી કિશોરીજીના નામથી ઓળખાય છે અને એમની ઉંમર હંમેશા 16થી 17 વર્ષની જ રહે છે. વધારે માહિતી તમારી પાસે હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. નાના નાના બાળકો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે બાળકોને પણ આધ્યાત્મનું જ્ઞાન મળવું જ જરૂરી છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. બાપા સીતારામ, જય દ્વારકાધીશ.